આજે તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. ચલો આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો ત્રીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો છવ્વીસ રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો અગિયારસોથી બારસો ત્રીસ રૂપિયા, તુવેર અઢારસો પચાસથી ત્રેવીસો ઓગણચાલીસ. એ જ રીતે એરંડો આજે નવસોથી એક હજાર એંસી. અડદની વાત કરીએ તો પંદરસોથી સત્તરસો પંદર રૂપિયા, સોયાબીન આઠસો પચાસથી નવસો એકવીસ, ધાણા આજે બારસો પચાસથી ચૌદસો એકાણું, તલ બે હજારથી છવ્વીસો ચાલીસ રૂપિયા, જાડી મગફળી એક હજાર એંસીથી બારસો સાઠ. જીરાની જો વાત કરીએ તો આડત્રીસો રૂપિયાથી બેતાલીસો પચાસ રૂપિયા. એ જામનગરની એરંડો આજે એક હજારથી એક હજાર બોતેર, લસણ સાતસોથી અઠ્યાવીસો પંચાવન, રાયડો આઠસોથી નવસો અઠ્ઠાણું, અજમો એકવીસો સાઠથી ચોત્રીસો નેવું રૂપિયા, ધાણા નવસોથી ચૌદસો પચાસ, ધાણી એક હજારથી સત્તરસો એંસી, જાડી મગફળી એક હજારથી બારસો વીસ રૂપિયા. ઝીણી મગફળીની વાત કરીએ તો એક હજાર પચાસથી અગિયારસો એંસી, કપાસ બારસોથી ચૌદસો પચાસ રૂપિયા. જીરાની જો વાત કરીએ જામનગરમાં આજે તો બે હજાર રૂપિયાથી ચુમ્માલીસો પચીસ રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો ચુમ્મોતેરથી પાંચસો પચાસ, સોયાબીન આઠસોથી આઠસો ચોરાણું, એરંડો નવસો પિસ્તાલીસથી એક હજાર સત્યાસી, ચણા નવસો છન્નુંથી બારસો ચોવીસ રૂપિયા, ધાણી આજે અગિયારસો નેવુંથી અઢારસો ચાલીસ. તલની વાત કરીએ અમરેલીમાં તો બાવીસો પિસ્તાલીસથી સત્યાવીસો પંચોતેર. એ જ રીતે ઝીણી મગફળી આઠસો પચાસથી બારસો નવ, જાડી મગફળી એક હજાર ત્રેપનથી બારસો ચાર રૂપિયા, કપાસ નવસો બેતાલીસથી ચૌદસો એંસી. અમરેલીમાં જો જીરાની વાત કરીએ તો અઠ્યાવીસો ચાલીસ રૂપિયાથી બેતાલીસો નેવું રૂપિયા. વાત કરીએ વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો પચાસથી છસો છ રૂપિયા, ડુંગળી છોતેરથી બસો છન્નું, તુવેર અગિયારસો એકથી ત્રેવીસો એકત્રીસ, મગ આઠસો એકાવનથી એકવીસો છવ્વીસ રૂપિયા, એરંડો સાતસો એકતાલીસથી અગિયારસો અગિયાર, અડદ સાતસો અગિયારથી અઢારસો એકોતેર, ચણા આજે અગિયારસો એકથી બારસો છત્રીસ રૂપિયા. વાલની વાત કરીએ તો ચારસો એકાણુંથી ઓગણીસો એકત્રીસ, મેથી છસોથી બારસો એકાવન. એ જ રીતે લસણની વાત કરવામાં આવે તો આઠસો એક્યાસીથી ત્રણ હજાર એકાવન. આગળ વાત કરીએ ગોંડલમાં જો સફેદ ચણાની તો બારસો એકોતેરથી એકવીસો એકવીસ, રાયડો આઠસો એક્યાસીથી નવસો એક્યાસી, મરચાં છસો એકથી અઠ્યાવીસો એક, ચોળી આઠસોથી સત્તરસો છોતેર, ઝીણી મગફળી નવસો અગિયારથી બારસો છોતેર, જાડી મગફળી આઠસો એકત્રીસથી તેરસો એકસઠ, કપાસ અગિયારસો એકથી ચૌદસો એકોતેર, ધાણા આજે અગિયારસો એકથી અઢારસો એક. ધાણીની વાત કરીએ તો બારસો એકથી એકવીસો છોતેર રૂપિયા. એ જ રીતે ગોંડલમાં જીરું આજે એકત્રીસો એકાવન રૂપિયાથી તેતાલીસો એક. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.